ઓકે, તો સ્વાગત છે દરેક વિદ્યાર્થી મિત્રોનું મારી યુટ્યુબ ચેનલમાં. હું mehul prajapati ફરી એક વખત ધોરણ નવ વિષય વિજ્ઞાન પ્રકરણ નંબર બાર અન્ન સ્ત્રોતોમાં સુધારણા જેના એમસીક્યુ લઈને ફરી વખત આપની સમક્ષ હાજર થયો છું. જોઈએ આજે પ્રકરણ નંબર બાર એના એમસીક્યુ ક્વેશ્ચન. આશા રાખું છું કે દરેક વિદ્યાર્થીને આ એમસીક્યુ એક્ઝામમાં ઇમ્પોર્ટન્ટ સાબિત થઈ શકે અને તમારું નોલેજ વધે. ક્વેશ્ચનની શરૂઆત કરતા પહેલાં આપણે આગળના યુનિટમાં એક ક્વેશ્ચન પૂછ્યો હતો, જેમાં ક્વેશ્ચન હતો કે બરફ જેવા ઠંડા પાણીથી ભરેલા પ્યાલાની બહારની સપાટી પર પાણીના ટીમ્પા કેમ દેખાય છે? તેનો જવાબ, હવામાં રહેલા પાણીની બાષ્પ ઉર્જા જે ઠંડા પાણીના સંપર્કમાં આવવાને લીધે ઓછી થઈ જાય છે અને એ બાષ્પની જગ્યાએ પ્રવાહી સ્વરૂપમાં ફેરવાઈ જાય છે, જેના કારણે જે પાણી છે એ ગ્લાસની બહારની સપાટી ઉપર ટીમ્પા સ્વરૂપે જોવા મળે છે. નેક્સ્ટ શરૂઆત કરીએ છીએ આજનો પહેલો ક્વેશ્ચન. ક્વેશ્ચન છે, ખોરાકમાંથી આપણને શું પ્રાપ્ત થાય છે? એના ચાર ઓપ્શન છે, પ્રોટીન અને કાર્બોદિત, ચરબી અને વિટામિન, ખનિજ ક્ષાર અને આપેલ તમામ. તો યાદ રાખો ભાઈ કે ખોરાકમાંથી આપણને પ્રોટીને મળે, કાર્બોદિતે મળે, ચરબી, વિટામિન, ખનિજ ક્ષાર બધું જ મળે છે. તો આપણો ઓપ્શન શું થશે? ઓપ્શન ડી, આપેલ તમામ. નેક્સ્ટ ક્વેશ્ચન નંબર બે, અનાજ જેવા કે ઘઉં, ચોખા, બાજરી, મકાઈમાંથી આપણને શું પ્રાપ્ત થાય? કાર્બોદિત, પ્રોટીન, ખનિજ ક્ષાર કે વિટામિન? તો જે અનાજ છે એમાંથી આપણને કાર્બોદિત મળે છે, એટલે જ આપણે કહીએ છીએ કે કાર્બોદિતના મેન સ્ત્રોત તરીકે અનાજ છે. તો ખોરાકની અંદર આપણે કાર્બોદિત પણ લેવો જોઈએ, જેમ કે ઘઉં, ચોખા, બાજરી, મકાઈ એની બનેલી જે અલગ અલગ ખાદ્ય સામગ્રી છે એનો ખોરાક તરીકે આપણે ઉપયોગ કરવો પડે. એના પછી ક્વેશ્ચન નંબર ત્રણ, કઠોળ. કઠોળ જેવા કે ચણા, વટાણા, અડદ, મગ વગેરેમાંથી આપણને શું પ્રાપ્ત થાય? તો કઠોળમાંથી આપણને યોગ્ય પ્રોટીન મળી રહેશે. જેટલા તમે ચણા, વટાણા સારા ખાવશો એટલા તમારા શરીરની અંદર પ્રોટીનનું પ્રમાણ જળવાઈ રહેશે. એના પછી સોયાબીન, મગફળી, તલ વગેરેમાંથી આપણને શું મળે? તો આ બધા તેલીબિયા છે, તો એની અંદરથી આપણને મળશે આવશ્યક તેલ. બરાબર? આગળ કઠોળમાંથી આપણે જોયું પ્રોટીન, તો ઓપ્શન એ પ્રોટીન છે. આવશ્યક તેલ જે સોયાબીન, મગફળી, તલ વગેરેમાંથી આપણને મળે છે, તો આ તેલીબિયા છે. તો યાદ રાખવાનું, સોયાબીન, મગફળી કે તલ છે એમાંથી આવશ્યક તેલ આપણને મળે છે.
તો ઓપ્શન સી આવશ્યક તેલ આપણો સાચો જવાબ છે. એના પછી ક્વેશ્ચન નંબર પાંચ, પશુઓના ઘાસચારાની એની અંદર તમે પાક તરીકે શેનો ઉપયોગ કરશો કે જે પશુઓનો ઘાસચારો બનશે? ઓપ્શન છે બરસીમ, જવ, સુદાન કે આપેલ તમામ. આ બધા જ જરૂરી છે, એટલે આપેલ તમામ ઓપ્શન ડી આપણો સાચો બનશે. નેક્સ્ટ ક્વેશ્ચન નંબર છ, શાકભાજી, મસાલા અને ફળોમાંથી આપણને શું મળે છે? તો વિટામિન અને ખનિજ ક્ષાર, પ્રોટીન અને કાર્બોદિત, ચરબી કે આપેલ તમામ. તો શાકભાજી, મસાલા અને ફળોમાંથી આપણને આ બધું જ મળે છે, એટલે ઓપ્શન ડી આપેલ તમામ આપણો સાચો જવાબ મળશે. એના પછી ક્વેશ્ચન નંબર સાત, વર્ષા ઋતુમાં ઉગાડવામાં આવતા પાકને શું કહેવાય? એટલે કે ચોમાસામાં જે પાક આપણે ઉગાડીએ છીએ એને આપણે શું કહીશું? તો એનો સાચો આન્સર છે ખરીફ પાક તરીકે એને ઓળખવામાં આવે છે. વર્ષા ઋતુમાં ઉગાડવામાં આવતા પાકને ખરીફ પાક કહેવાય છે. એવો જ એક બીજો પાક પણ છે કે શિયાળાની ઋતુમાં ઉગાડવામાં આવતા પાકને શું કહેવાય? તો શિયાળામાં હાલ ઉપર જોયું કે ખરીફ પાક તો શેમાં આવશે? વર્ષા ઋતુમાં આવશે. શિયાળામાં ક્યારે ઉગાડાતા પાકને ચોમાસું પાક કહેવાય નહીં. તો ઓપ્શન આપણો બી સાચો પડશે, રવિ પાક તરીકે ઓળખવામાં આવશે. ઓપ્શન બી રવિ પાક. એના પછી ક્વેશ્ચન નંબર નવ, ખરીફ પાકનું ઉદાહરણ નીચેનામાંથી કયું નથી? ત્રણ ઓપ્શન સાચા છે, કયું નથી એ શોધવાનું છે. તો મગ, અડદ, કપાસ, વટાણા કયું નથી? તો વટાણા છે એ ખરીફ પાકનું ઉદાહરણ કહેવાય નહીં. એના પછી નેક્સ્ટ ક્વેશ્ચન નંબર દસ, રવિ પાકનું નીચેનામાંથી ઉદાહરણ કયું નથી? તો રવિ પાક ઘઉં, ચણા, કપાસ, રાઈ કયું નથી? તો રવિ પાક એટલે જે શિયાળામાં લેવાતા પાક છે એને રવિ પાક કહેવાય. તો કપાસ ક્યારે શિયાળામાં જલ્દી વવાય નહીં, તો કપાસ છે એ રવિ પાકનું ઉદાહરણ નથી, ઓપ્શન સી. એના પછી ક્વેશ્ચન નંબર અગિયાર, ખરીફ પાકનો સમયગાળો કયો છે? ખરીફ પાક કયા એની જે ઋતુ છે એની અંદર કયો આ મહિનો છે એ અંદર આવશે? તો એનો સાચો જવાબ છે ખરીફ પાક છે ઓપ્શન બી, જૂનથી ઓક્ટોબરના સમયગાળાની અંદર ખરીફ પાકની જે ઋતુ છે એ ઋતુ ગણવામાં આવે છે. એના પછી ક્વેશ્ચન નંબર બાર, રવિ પાકનો સમયગાળો. રવિ પાક જે જનરલી જેને નવેમ્બરથી એપ્રિલ, ઓપ્શન સી એ આપણો સાચો જવાબ છે. રવિ પાકનો સમયગાળો નવેમ્બરથી એપ્રિલ સુધી ગણવામાં આવે છે. એના પછી ક્વેશ્ચન નંબર તેર, પાકની જાતિ સુધારણા માટે જરૂરી પરિબળ કયું છે? ચાર ઓપ્શન છે: વધુ પાક ઉત્પાદન, પરિપક્વન સમયમાં પરિવર્તન, ગુણવત્તામાં સુધારણા. તો પાકની જાતિ સુધારવી હશે તો એની અંદર ઉત્પાદન પણ વધારે થવું જરૂરી છે, પરિપક્વન સમયમાં પણ પરિવર્તન આવે એ પણ જરૂરી છે, ગુણવત્તા, સારી ગુણવત્તા મળશે એવી સુધારણા થાય. તો ઓપ્શન આપણો ડી, આપેલ તમામ સાચો જવાબ મળશે, ઓપ્શન ડી. એના પછી ક્વેશ્ચન નંબર ચૌદ, વનસ્પતિ માટે આવશ્યક પોષક તત્વોની સંખ્યા કેટલી છે? અહીં ઓપ્શન આપેલા છે ચૌદ, પંદર, સોળ કે સત્તર. તો વનસ્પતિ માટે આવશ્યક પોષક તત્વોની સંખ્યા છે સોળ છે. ઓપ્શન સી સાચો જવાબ છે. પંદરમો ક્વેશ્ચન, વનસ્પતિને ભૂમિમાંથી પ્રાપ્ત થતા પોષક તત્વોની સંખ્યા કેટલી છે? તો ભૂમિમાંથી પ્રાપ્ત થતા પોષક તત્વોની સંખ્યા ટોટલ તેર છે. ઓપ્શન બી સાચો જવાબ છે. એના પછી સોળમો ક્વેશ્ચન, નીચેનામાંથી કયું ગુરુ પોષક તત્વ નથી? ઓપ્શન શોધવાનો છે નથી એવું. તો નાઇટ્રોજન, ફોસ્ફરસ, ઓક્સિજન, મેગ્નેશિયમ. તો કયું નથી? તો ઓપ્શન સી ઓક્સિજન છે એ ગુરુ પોષક તત્વ નથી. એના પછી ક્વેશ્ચન નંબર સત્તર, કે નીચેનામાંથી કયું લઘુ પોષક તત્વ નથી? ઉતાવળમાં તમે જવાબ ટીક કરીને આવો કે લઘુ પોષક તત્વ જ છે, પણ ક્વેશ્ચન તમારે બરાબર સાંભળવાનો, જોવાનો છે, કયું તત્વ નથી એવું કીધું છે. તો સાચો જવાબ છે ઓપ્શન ડી પોટેશિયમ, જે લઘુ પોષક તત્વ નથી એ ગુરુ પોષક તત્વની અંદર આવે છે. એના પછી ક્વેશ્ચન નંબર અઢાર, તો આ જૈવિક પદાર્થો ધરાવતું જે સેન્દ્રિય ખાતર છે એના ઓપ્શન છે કોમ્પોસ્ટ અને વર્મી કમ્પોસ્ટ, લીલું જૈવિક રસાયણ, લીલું જૈવિક ખાતર, રાસાયણિક ખાતર, એ અને બી બંને. તો ઓપ્શન ડી આવશે, કમ્પોસ્ટ અને વર્મી કમ્પોસ્ટ અને લીલું જૈવિક ખાતર, આ બંને એના જવાબ આવશે option D. Next question number ઓગણીસ, લીલું જૈવિક ખાતરમાંથી સૌથી વધુ કયું પોષક તત્વ જે હાજર જોવા મળે છે? નાઇટ્રોજન અને ફોસ્ફરસ, પોટેશિયમ અને કેલ્શિયમ, કાર્બન અને ઓક્સિજન, આયર્ન અને મેંગેનીઝ. તો સાચો જવાબ છે નાઇટ્રોજન અને ફોસ્ફરસ, ઓપ્શન એ. એના પછી ક્વેશ્ચન નંબર વીસ, વર્મી કમ્પોસ્ટ બનાવવા ખાલી જગ્યા પદાર્થો વપરાય છે. શાકભાજીનો કચરો, ઘરગથ્થુ કચરો, પશુઓના મળમૂત્ર કે આપેલ તમામ? તો સાચો જવાબ છે વર્મી કમ્પોસ્ટ બનાવવા માટે આ બધાની જરૂર પડે છે, આપેલ તમામ, ઓપ્શન ડી સાચો પડશે.
એકવીસમો, રાસાયણિક ખાતર વનસ્પતિને કયા પોષક દ્રવ્ય આપે છે? નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટેશિયમ કે સલ્ફર? તો એને એન પી કે વડે ઓળખવામાં આવે છે રાસાયણિક ખાતરને. તો નાઇટ્રોજન હશે, ફોસ્ફરસ અને પોટેશિયમ, આ ત્રણે ત્રણ હાજર હશે, એટલે ઓપ્શન ડી આપણો સાચો બનશે. નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટેશિયમ, એ અને બી બંને. ક્વેશ્ચન નંબર બાવીસ, રાસાયણિક ખાતર, જંતુનાશક કે નીંદણનાશકનો ઉપયોગ કર્યા વગર થતી ખેતી જેને શું કહેવાય? એ ખેતીને આપણે અહીં ચાર ઓપ્શન છે, આવી ખેતીને ઓપ્શન બી સજીવ ખેતી તરીકે ઓળખવામાં આવે છે. ઓપ્શન બી સાચો જવાબ છે. Next question number twenty three, જે ખેતીમાં બે કે તેથી વધારે પાકને એક સાથે એક જ ખેતરમાં ઉગાડવામાં આવે તેને શું કહેવાય? તો એ ખેતી, એના માટેના ચાર ઓપ્શન છે, સજીવ ખેતી, મિશ્રિત ખેતી, નિર્જીવ ખેતી કે આંતરપાક મિશ્રણ ખેતી. તે કહેવાશે બી મિશ્રિત ખેતી તરીકે ઓળખવામાં આવે છે. કેમ કે એક કરતા વધારે પાકને એક જ ખેતરમાં વાવી દેવાનું છે. બે કે ત્રણ કે એનાથી વધારે જેટલા પાક હશે એને એક ખેતરમાં વાવીએ તો એને શું કહેવાય? મિશ્રિત ખેતી. કોઈ એક ખેતરમાં પૂર્વ આયોજન અનુસાર વિવિધ પાકને ઉગાડવાય તેને શું કહેવાય? તો જે પાકો પહેલેથી નક્કી હશે કે આ પાક આ ઋતુમાં જ ઉગાડવાનો છે અને એ પાક વારાફરતી ઋતુ અનુસાર બદલાય છે, તો એને શું કહેવાય? પાકની ફેરબદલી તરીકે ઓળખવામાં આવે છે. ઓપ્શન બી પાકની ફેરબદલી. Next question number twenty five, ખેતી કરેલા ખેતરમાં પાકમાં ઉગતી અનાવશ્યક વનસ્પતિને શું કહેવાય? જે વનસ્પતિ જરૂર નથી ખેતરમાં, પાક સિવાય વધારાની ઉગી નીકળે છે, એને આપણે નીંદણ કહીશું. Option B. પચીસ પછી છવ્વીસમો ક્વેશ્ચન, ખેતી માટે સિંચાઈની રીત કઈ નથી? તો કુવા દ્વારા સિંચાઈ થાય, નહેર દ્વારા થાય, તળાવ દ્વારા થાય, વાવ દ્વારા થાય નહીં. તો એ ખેતીને વાવ ઓપ્શન અહીં આપણા સિલેબસ અનુસાર વાવ જે છે એ સિંચાઈની એક પદ્ધતિ છે નહીં. Option D. નીચેનામાંથી કયું નીંદણનું ઉદાહરણ છે? ગોખરું, ગાજર ઘાસ, મોથા કે આપેલ તમામ? તો આ બધા જ નીંદણના ઉદાહરણ છે. ઓપ્શન ડી આપેલ તમામ સાચું. અઠ્યાવીસ વીસ, દૂધમાં કયું વિટામિન જોવા મળતું નથી? વિટામિન બી, ડી, ઈ કે કે? તો દૂધની અંદર વિટામિન બી પણ હોય, એટલે કે બી કોમ્પ્લેક્સ હશે. ડી, ઈ, કે ખાલી નથી, તો એને વિટામિન કે આપણો સાચો જવાબ મળશે, ઓપ્શન ડી વિટામિન કે. એના પછી ક્વેશ્ચન નંબર ટ્વેન્ટી નાઇન, લાંબા દુગ્ધ સ્ત્રાવ માટે વિદેશી ગાય કઈ છે જે લાંબો સમય શું કરશે? દૂધ આપે છે. તો ઓપ્શન બી જર્સી અને બ્રાઉન સ્વિસ એ આપણો સાચો જવાબ થશે. નેક્સ્ટ, સારી રોગ પ્રતિકારક ક્ષમતા ધરાવતી દેશી ગાય એની જાતો કઈ છે? રાતી સિંધી અને સાહિવાલ, જર્સી અને બ્રાઉન સ્વિસ, એ અને બી બંને કે આપેલ તમામ? તો સાચો જવાબ મળશે ઓપ્શન એ રાતી સિંધી અને સાહિવાલ. એકત્રીસમો ક્વેશ્ચન, વધુ સારા ઈંડા માટે કયા પ્રકારની મરઘી એનો ઉછેર કરવામાં આવે છે? તો ઈંડા માટે લેયર નામની જે લેયર નામની મરઘી છે એનું ઉત્પાદન કરવામાં આવે છે. તો સાચો જવાબ છે ઓપ્શન એ લેયર. એના પછી ક્વેશ્ચન નંબર થર્ટી ટુ, વધુ માંસ માટે કયા પ્રકારની મરઘીનો ઉપયોગ કરવામાં આવે છે? તો લેયર છે એ ઈંડા માટે છે, તો બ્રોઇલર એ વધારે માંસ મેળવવા માટે વપરાશે. તો ઓપ્શન બી આપણો સાચો બનશે, બ્રોઇલર. નેક્સ્ટ તેત્રીસમો પ્રશ્ન છે, મરઘાના આહારમાં કયા પ્રકારના વિટામિન સૌથી વધારે હોય છે? તો વિટામિન એ અને કે, એ અને સી, બી અને ડી કે એ અને ડી? તો સાચો જવાબ છે વિટામિન એ અને વિટામિન કે, ઓપ્શન એ આપણો સાચો જવાબ છે. ચોત્રીસમો પ્રશ્ન, સૌથી વધારે પ્રચલિત સમુદ્રી માછલી કઈ છે? પોમ્ફ્રેટ, મેકેરલ, ટુના કે આપેલ તમામ? તો આ બધી જ જે છે પ્રચલિત સમુદ્રી માછલીઓ છે, ઓપ્શન ડી આપેલ તમામ. નેક્સ્ટ થર્ટી ફાઈવ, કઈ માછલી તળાવના મધ્ય વિસ્તારમાંથી પોતાનો ખોરાક લે છે? જો મધ્ય વિસ્તાર હોય, આ અલગ અલગ વિસ્તારમાંથી અલગ અલગ પ્રકારની માછલી પોતાનો ખોરાક લે છે, તો મધ્ય વિસ્તારમાંથી જે ખોરાક લેતી હશે એ માછલીનું નામ છે રોહુ, ઓપ્શન સી. એના પછી ભારતીય મધમાખી તરીકે ઓળખાતી મધમાખીનું નામ કયું છે? તો ભારતીય મધમાખી જેનું નામ છે એપિસ સેરેના ઇન્ડિકા તરીકે ઓળખવામાં આવે છે, ઓપ્શન એ. થર્ટી સેવન, પર્વતીય મધમાખી તરીકે ઓળખાતી મધમાખીનું નામ? તો એપિસ સેરેના તો ભારતીય છે, તો પર્વતીય મધમાખી તરીકે ઓળખાતી મધમાખીનું નામ ઓપ્શન બી એપિસ ડોર્સાટા તરીકે ઓળખવામાં આવે છે એનું. ઇટલીની મધમાખીનું નામ? તો એપિસ સેરેના ઇન્ડિકા એ તો ભારતીય છે, એપિસ ડોર્સાટા એ પર્વતીય પર્વતીય મધમાખી છે, તો Apis mellifera, option D Apis mellifera જે છે એ ઇટલીની મધમાખી તરીકે ઓળખવામાં આવે છે, એનું નામ છે એપિસ મેલિફેરા.
થર્ટી નાઇન, કઈ માછલી પાણીની સપાટી પરથી પોતાનો ખોરાક લે છે? ગ્રાસ કાર્પ, મૃગલ અને કોમન કાર્પ, રોહુ કે કટલા? તો સાચો જવાબ છે ઓપ્શન ડી કટલા, જે પાણીની સપાટી પરથી પોતાનો ખોરાક લે છે. નેક્સ્ટ, બે કે તેથી વધારે પાકને નિશ્ચિત જે ચાસ કહેવાય કે હારની તરાહમાં ઉગાડવામાં આવે છે એ પદ્ધતિને શું કહેવાય? તો બે કે તેથી વધારે પાકની નિશ્ચિત હારની તરાહમાં ઉગાડવાની જે પદ્ધતિ છે એને આપણે આંતરપાક પદ્ધતિ તરીકે ઓળખવામાં આવે છે. ઓપ્શન ડી એ આપણો સાચો જવાબ છે. એના પછી એક ક્વેશ્ચન છે, જે ક્વેશ્ચન એનો આન્સર તમે દરેક જણા નીચે કમેન્ટ બોક્સની અંદર કરવાનો છે કે જમીનમાંથી મળતા જે પોષક તત્વો છે એમાં બે પ્રકાર છે, લઘુ પોષક તત્વો અને ગુરુ પોષક તત્વો. તો ગુરુ પોષક તત્વોના નામ તમારે નીચે કમેન્ટ બોક્સની અંદર કરવાના છે અને આનો જવાબ જે છે એ નેક્સ્ટ જે વિડીયો લેક્ચર બનશે એની શરૂઆતમાં તમને એનો જવાબ આપવામાં આવશે. તો ત્યાં સુધી thank you. ફરી મળીશું એક નવા યુનિટના ક્વેશ્ચન સાથે. આભાર.